જુઓ જો કે આવો છે રોડ, અને એક બાજુ આ બાજુ ખાઈ છે અને આ બાજુ ડુંગર છે. મોટો મોટો પહાડ કાપી અને બનાવેલો છે. અને જુઓ છો સામે ડુંગરાની અજબ ગજબની નાડી, પહાડી ઇલાકો. આ તમને સામો જે દેખાય ને મિત્રો, એ લગભગ લગભગ 5 ટાવર ઊંચા કર્યા હોય ને, 5 ટાવર એટલી ઊંચાઈ ધરાવે છે. અને આ બાજુથી ઝરણું જોયું, અને આવી રીતે ગોળ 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 સાપના જેમ આખો રોડ છે. અને આવી લાગી રહ્યું છે. આ અત્યારે ઉત્તર દિશા છે અને આ બાજુ પૂર્વ દિશા છે, આ દક્ષિણ દિશા છે અને આ બાજુથી આપણે આવી રહ્યા છીએ. હે ને તોતિંગ જો કોઈ મોટો ડુંગરમાંથી પાણો પડે તો જય સિયારામ. જો વાંદર સેના જમી રહી છે અને આવું લાગી રહ્યું છે કાંઈ આપણું આબુ પર્વત. જુઓ છો કેવી રીતે રોડ છે, તમને અંદાજ આવી જાય. કાચા ડ્રાઈવરનું કામ જ નથી. આ બાજુ છેક ત્યાંથી આવ્યા આપણે. અને ગેર આ ખટારો ચડી રહ્યો હે પેલા બીજા ગેરમાં. અહીંયા આવો તો તમને અંદાજ આવી જાય કે રોડ કઈ રીતના છે અને પહાડ કઈ રીતના છે, વાંકા ચૂકા. અને સામે જુઓ છો સેલ્ફી લઈ રહ્યા છે. અને હા આમ જુઓ તો ડુંગર ને ડુંગર છે. અને સામે જોયું અહીંયાથી અહીંયા તો કોઈ માણસ જ નથી જાતું, એકદમ ગાઢ જંગલ છે. અને જોયું આ બાજુ હું જોઈ રહ્યો છું ને એની કોઈ સીમા નથી, એટલા ડુંગર ઊંચો છે. અને આ બાજુ આ ડિવાઈડર આજે છે ઓલી ખીણ, અને આ રીતે બધો પથ્થર કાપેલો છે. જોયું અહીંયા બધા બાઇકો વાળા સ્પીકર લગાડી અને વગાડતા વગાડતા જાય. ભગવાન જાણે આ રણુજા જાતા હોય ને એ લોકો જ અહીંયા આવી અને દર્શન કરીને રણુજા હાલ્યા જાય. સામે વાનર સેના બેઠી છે. રોડ ઉપર આ વાંદરાઓ આવી જાય છે, એટલે શું અહીંયા બધા એને ખાવાનું દેતા હોય ને. જોયું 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 જોયું, છેક નીચે સુધી. ભગવાન જાણે કેટલા ઝાડવા છે, કાંઈ ખબર નથી. વાંદર સેના, વાંદર સેના.